તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે અતિ જોખમી સગર્ભા માતાઓ માટે પ્રોટીનયુક્ત આહાર કીટ વિતરણ તથા ચકાસણી માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકાની તેતાળીસ જેટલી અતિ જોખમી સગર્ભા માતાઓને પ્રોટીનયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તિલકવાડામાં આજરોજ તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે અતિ જોખમી સગર્ભા માતાઓ માટે પ્રોટીનયુક્ત આહાર કીટ વિતરણ તથા ચકાસણી માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ તાલુકાની તેતાળીસ જેટલી અતિ જોખમી સગર્ભા માતાઓ તથા વીસ જેટલા ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત કીટનું વિતરણ કરવામાં આવ્યું અને જોખમી સગર્ભા માતાઓને ડોક્ટર દ્વારા તપાસ કરવામાં આવી, જેથી દરેક સગર્ભા માતા તંદુરસ્ત રહે.
તિલકવાડા આરોગ્ય ખા કચેરી અને સીએચસી તિલકવાડાનું સામૂહિક પ્રયત્નથી આજે અનુપમ મિશન દ્વારા અ, અતિ અ, તિલકવાડા ખા- અ, તાલુકાની અતિ જોખમી સગર્ભા માતાઓની પેલા કીટ વિતરણ છે, જેમાં તમામે તમામ સગર્ભા માતાઓ જે અતિ અતિ જોખમી છે એમનું બધાનું તપાસ અ, થાય છે અહીંયા અને બધાનું કીટ વિતરણ થશે. હવે તપાસમાં અતિ જોખમીમાં જેનું બીએમઆઈ સત્તર કરતાં ઓછું છે, જે ઓલરેડી બે સીઝર થયેલું છે, જે પ્લેસેન્ટા પ્રીવિયા છે, જે સિકલ સેલ ડિઝીઝ છે અને એવા જે જે કારણો છે એ એ બધાનું તપાસ ફરીથી થશે અને અતિ જોખમીનું લક્ષણો પ્રમાણે એ લોકોને સમજણ પાડવામાં આવશે. સીએચસી તિલકવાડાનું ડૉક્ટર દ્વારા અને નિષ્ણાંતશ્રી પણ એમનો તપાસ કરશે અને સાથે સાથે બધાનું અનુપમ મિશન તરફથી અ, એક ન્યુટ્રિશન કીટ, પૌષ્ટિક આહાર કીટ પણ વિતરણ કરવામાં આવે છે, જેમાં પ્રોટીનયુક્ત પેલા જે અ, શું કહેવાય, પ્રોટીન પાવડર છે, અ, જાત જાતનું પેલા દાળ છે, ચોખા છે અને અ- અ- અન્ય બધા છે. તો બધાનું બહુ જ અ, આપણા તરફથી હું કહું છું કે બધા અ, એનો લાભ લે અને હું તિલકવાડા આરોગ્ય ખાતા તરફથી અનુપમ મિશનનો ફરીથી ધન્યવાદ કરું છું, જેના મહેનતથી મારા સગર્ભા માતાઓને મળે છે. ધન્યવાદ.